સંસદનું શિયાળુ સત્ર સોમવારથી શરૂ થયું છે. લોકસભાની કાર્યવાહી શરૂ થતાં જ વિપક્ષે હોબાળો મચાવ્યો હતો, જેમાં ઘણા સાંસદો વેલમાં ઘસી ગયા. ત્યારબાદ સ્પીકર ઓમ બિરલાએ કાર્યવાહી બપોરે બાર વાગ્યા સુધી સ્થગિત કરી હતી. બાદમાં કાર્યવાહી શરૂ થતાં એસઆઈઆર પરત ખેંચવાની માંગણી સાથે વિપક્ષે લોકસભામાં ફરી હોબાળો મચાવ્યો હતો. ત્યારબાદ ગૃહને બપોરે બે વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવ્યું હતું. સત્ર શરૂ થાય તે પહેલા જ પીએમ મોદીએ મીડિયા સાથે દસ મિનિટ વાત કરી હતી અને તેમણે ખાસ કહ્યું હતું કે હાલની ચૂંટણીમાં હાર બાદ વિપક્ષને હારની નિરાશામાંથી બહાર નીકળીને ગૃહમાં મજબૂત મુદ્દાઓ ઉઠાવવા જોઈએ. જો વિપક્ષ ઈચ્છે તો હું તેમને પ્રદર્શન કેવી રીતે કરવું તે અંગે ટિપ્સ આપવા તૈયાર છું. પીએમએ કેટલાક પક્ષો તેમની ચૂંટણીની હાર પચાવી શકતા નથી. એક કે બે પક્ષો બિહારના પરિણામો આગળ વધી શકતા નથી. સંસદમાં ડ્રામા નહીં, ડિલિવરી હોવી જોઈએ, તેવું નરેન્દ્ર મોદીએ સંસદમાં કહ્યું હતું.